હાય ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. મારું હું છું અંજલિ, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ઠંડી હમણાં એવી પડે છે ને, જો હમણાં તો ધુમ્મસ જેવું થઈ ગયું છે. જો હમણાં તો હજી ઠાક ઝારે નથી ઉડ્યો અને ફોરમ અને અને એના પપ્પા તડકાના મેળી ઉપર આવી ગયા છે. સવાર સવારનો તડકામાં મજા આવે અમારે ફોરમને. રમકડા અને બધા જો કેવા ઉડાડ્યા અને એના પપ્પા ગાડીમાં બેહાડીને હાકે છે. અહીં એના દાદી જો આ બેસી ગયા પારી ઉપર. હવે એના પપ્પાનો વારો આવ્યો ગાડીમાં બેહાડીને આટા મારવાનો. અને હજી તો જો હજી ઠાર ઉડ્યો નથી. અને મોટો છોકરો બેઠો ગાડી ઉપર, ગાડીના વહીલ નીકળી જાય. જો ઝીકા છોકરાઓને બેહવાની બદલે મોટા છોકરા ગાડીમાં બેઠા.
લે,
હા, આ ફોરમની ગાડી છે, ફોરમને બેહવાને બદલે એના પપ્પા બેઠા ગાડીમાં.
તો હું અમને શોખ ના હોય, અમે તો રમ્યા જ નથી.
તો તમે તમે જીનકા હતા તો ગાડીમાં નતા બેઠા? જો જોઈ લે, જોઈ લે, ફોરમ ગાડીના વ્હીલ લોખા થઈ જાય હે.
નહીં,
ઉભા થાવ, ભાંગી જાય હે.
એવું નહીં વાંધો હવે.
હું નહીં વાંધો આવે, જીનકા છોકરા જેવા હાવ. અને ફોરમને મજા આવે છે હી હી કરતા. તો એ ફોરમ એમ કહે છે કે ઉતરો મારા ગાડીમાં જ નીકળો, જો ધક્કા મારે, જો જો ચડવું છે ફોરમને.
પૈસા ચડવું.
જો બેહાડી દીધી ઓલી સીટ બેહાડી દીધી જો ફોરમના પપ્પાએ. એ રે ફોરમ ઊભી થતા, એ ફોરમ ઊભી થતા, જો બેહાડી દીધી ને સીટ.
એ એ એ
અને આમાં ફોરમને બેહવું છે ગાડીમાં. જો પગ જો હતા, પગ અધર લઈ લીધા, એટલે પગ આડા આવે નહીં એટલે પગે અધર લઈ લીધા ફોરમે.
એ એના પગની સ્ટાઇલ જો.
અને અટાણે સવાર સવારમાં તડકો એવો લાગે ને મીઠો મીઠો, તે નવ દસ વાગ્યા સુધી ફોરમ ને પપ્પા ને મેડી ઉપર રેખડા રાખે કા કેવી મજા આવે ફોરમની. તો તમને હે ને હું અમારા ગામનો વ્યૂ દેખાડું અત્યારે સવારમાં. જો અમારા ગામનો વ્યૂ કંઈક આવો આવે છે. તમને અમારું ગામ કેવું લાગે કમેન્ટમાં કહેજો. આ અમારું નાનકડું એવું ગામ છે.
હારું હારું ગોતવાડીએ. જો આપણે ઘરેથી વાડીએ આવતા રહ્યા, વાડીએ આવવાનું હતું એટલે વાડીએ આપણે આવી ગયા છીએ અને આપણે અહીંયા વારવાનું છે પાણી ટુડારમાં. ને અત્યારના પૂરમાં તો આપણે આવીને હવે આપણે છાંટવાની છે દવા, એટલે કે બકાલામાં દવા છાંટવાની છે. પંપ આપણો અહીંયા પડ્યો છે અને આપણે અહીંયા આજે આમાં છે ને દવા છાંટવાની છે. કે અત્યારના પૂરમાં તો આપણે દવા બવાને છાંટી લઈએ એટલે પાવર આવી જાય કાંઈ કા. તા પાવર આવી જાય એટલે આપણે મોટર ચાલુ થઈ જાય કે ઓટોમાં આપણે મોટર છે. એટલે ટુડેરમાં પાણી ભરવાનું, ટુડેર આપણી પાકી ગઈ છે તોય આપણે પાણી પાઈશી કે અંદર બીબડા આ હજી હજી નાની નાની શીંગું હોય ને થઈ હોય ને એટલે એ થઈ જાય. અને આપણે ચાલુ કરી દઈએ. તો હાલો હવે આપણે દવા છાંટવાનું, પેલા પોપ બોપને બધું રાખીને આપણે ઊંડી છે દવા છાંટવાની છે. એટલે આપણો અહીંયા પંપ છે, પંપને લઈ લઈએ. આપણે અહીંયા પંપ કુંડીએ રાખવાનો છે, તો કુંડીએ પેલા પંપ રાખી દે, એટલે કે અહીંયા રાખી દઈએ આપણો પંપ ને આપણે છાંટવાની દવા. તો કુંડીએ રાખી દીધો. તો હાલો હવે આપણે દવા અંદર નાખીને પંપ ભરી લઈએ. હવે અત્યારે આપણે પાણી વારી લીધું હોય અને બહુ જાજો સમય થઈ ગયો, રોંઢો થઈ ગયો, એટલે કે હવે આપણે જવાનું હોય ઘરે. ને જો મોટર આપણે દારનું દારનું પાણી છે ને હવે વાઈમાં નાખી દીધું હોય અને થોડીક ટુડાયર પી ગઈ છે અને હવે આ બાજુ પાવાનું રહ્યું છે. અને બકાલામાં સવારે આપણે દવા છાંટી દીધી હતી, એટલે કે હવે આપણે જવાનું હોય ઘરે. આપણું બધું તૈયાર થઈ ગયું હોય, ટિફિન ગાડીમાં થઈ ગયું હોય. હવે આપણે તાળું દેવાનું હોય ઓળીને અને હવે આપણે જવાનું ઘરે. ઘરે જઈને હવે અંજુ શું કરે છે એ જોવાનું છે, આપણે કામ શું કરે છે એટલે કે એ જોવાનું છે. ને તો હાલો હવે આપણે ઘરે જઈ આપણી ગાડી લઈને. અહીંથી આમ ગાડી કાઢવાની છે, અહીંથી આમ ખેતર હોર કાઢવાની છે. તો ઘરે જઈને હવે પછી આપણે થોડુંક ગામમાં પણ કામ છે એટલે અહીંયા જવું પડે એવું છે, થોડુંક એમરજન્સી કામ છે એટલે જવું પડે એમ છે. હાલો હવે આપણે કન્ટિન્યુ વિડીયોમાં બનતા રહેજો.